જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? હું પણ મજામાં છું. સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તો આજે ફરીથી આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ શૂટિંગમાં જવા માટે. તો હમણાંથી શૂટિંગમાં થોડુંક વધારે રાખવું પડે એમ છે, કેમ કે જે મેં 3-4 દિવસ જુનાગઢ રખડ્યા ને એમાં બધું સેટલમેન્ટ વિખાઈ ગયું હતું, એટલા માટે 1-2 દિવસ શૂટિંગનું થોડુંક હવે રહેશે. અને આજે પાછું ફરીથી શૂટિંગ છે. હજી કાલે લઈને શૂટિંગ કર્યું છે અને આજે પાછું શૂટિંગ છે. તો કાંઈ વાંધો ના, આજે પાછું ત્યાં ત્યાં લોકેશન છે, એટલે કે ધર્મેશભાઈના ઘરે લોકેશન છે, એના કાકાના ઘરે લોકેશન છે સુપરમાં આપણે, અને ત્યાં જવાનું છે. તો ફર્સ્ટ ક્લાસ નાઇન કમ્પ્લીટ થઈને તૈયાર થઈને કન્ટિન્યુ વ્લોગમાં રહી ગયો. ત્યાં જઈને પાછા અમે મોજ મસ્તી ધમાલ કરવાના છે. આજ તો દર વખતની એમ આપણે મોજ મસ્તી ધમાલ જેમ કરવી છે એમ કરવાના છે. અને અત્યારે મુજબ વરસાદ આવી ગયો થારી પેટનો, અને આમ ગણો ને તો 3થી 4 દિવસથી એક ધારો વરસાદ ચાલુ ને ચાલુ રહેશે આમના, પણ ધીમે ધીમે આવે ધીમે ધીમે જાય એવું છે. તો ચાલો કાંઈ વાંધો નહીં, અમારે માનસીબેનને ઘરે જ મૂકતું જવાનું છે, વરસાદના એને કાંઈ લઈને જ જવાના. અને આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને હવે નીકળી જઈએ.
જય માતાજી. છેલ્લે નાસ્તાના દાદા કરે ને બધા હાજર રાખે. તો આપણે જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને આવતા રહ્યા છે. હવામાં આને તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો હશે, પણ આપણે વ્લોગમાં આવ્યા નતા, કેમ કે માનસું હોતી હતી એટલે મેં જો કે મૂકીને આવવાનું, એટલે પછી આપણે ચા દૂધ ને પાવાનું હોય તો થાકી નથી, પણ આપણે મૂકીને આવતા રહ્યા છે. હવે હાલતા થઈ જાય, કેમ કે સરકાર શરૂ થઈ ગયું છે નહીં.
હા, આપણે ઘરે બ્લોગ બહુ કાંઈ ઝાઝો લીધો જ નથી, કેમ કે વરસાદનું માંડ માંડ થોડો ખરવડું ખાડો હતો હરવડામાં, એટલે કીધું ફટાફટ નીકળી જાય પલ્લે આપણે વગર.
અત્યારે જો સરખાટ શરૂ થઈ ગઈ છે, આપણે ત્યાં નીકળી જાય, પગી જાય ને કપડા પલળી જાય છે, આપણે પલળી જઈશું.
કપડા પલ્લી જાય, શૂટિંગ કરવાનું એટલે આખે આખો દી તો બે બે જોડી હારે લીધા છે, એ પણ પલ્લી જાય એટલે એક જ જોડી વધે, એના કરતા ફટાફટ નીકળી જાય. કાંઈ વાંધો નહીં, હાલો ને જઈએ હવે.
કન્ટિન્યુ વ્લોગમાં
બના રહીજો. ભાઈ આવી ગયા છે ધર્મેશભાઈના ઘરે અને હું આળો મોડે
તમે મેકઅપ કરો, મારો સીન નથી અત્યારે.
જોરદાર મેકઅપ હો સતુરભાઈ, માસ્કા મારો, ધીમે ધીમે કરો.
મેકઅપ ચાલુ થઈ ગયો. પેલા તેમ થતું ખાલી બાયું મેકઅપ કરતી હોય છે, શૂટિંગમાં આવ્યા પછી ખબર પડી.
આજ તો સતુરભાઈ પણ મેકઅપ ચાલુ કરી દીધો.
આ બાજુ માથું ઓળાવવાનું તૈયાર. મને જો આવી તૈયાર કરી દીધી, સંદર્ભ તૈયાર કરી દીધી.
સંગીતાબેન તૈયાર કરે એમ બધા આમ જો એકા બીજા એકા બીજા તૈયાર જ થાય.
બધા આજ તો સંગીતા બેન નિરાજ છે નહીં?
આજ મારો
આ એટલે ઈ તૈયાર કરવા માંડ્યા. કઈ વાંધો નહીં, આપણે મસ્ત તૈયાર થઈ ગયા છે, થોડું ઘણું બાકી છે, તૈયાર થઈ જાય.
હાલો હાલો, હવે 9 વાગ્યા ભાઈ, 9 વાગ્યા.
વાગ્યા, 9:45 થઈ ગયા છે.
9 વાગે આપણે ફિલ્મ રિલીઝ.
9 વાગ્યા મારું શોર્ટ ફિલ્મ મસ્ત મજાનું રિલીઝ થઈ ગયું છે. સિટીની વહુ, સિટીની છોકરી આવી, સિટીની છોકરી બની ગામડાની વહુ.
વાવ,
કેમ એમ થાય જીભ ચોટે છે?
અમે કાલ મેળામાં ગયા ને, અમને સબસ્ક્રાઈબર મળ્યા હતા, પણ આપણા ગુજરાતી ફેમિલી ફિલ્મના સબસ્ક્રાઈબર.
હા, શું વાત છે, હકીકતે આમ ઘણો.
તો કે તમારા ફિલ્મ કેમ જોઈ હતી કે
અને એ બધું કોના પ્રતાપે ખબર છે? મારા ગુરુના પ્રતાપે.
હા, જો
ગુરુના પ્રતાપે મારે કાયમ રે દિવાળી.
એ બધા આના પર જો અમિતભાઈ કે અમિતભાઈ એના વિડીયો જોઈ છે, તમારા નવા ફિલ્મ જોઈ છે.
અને અમિતભાઈની ચેનલમાં અમે વ્લોગમાં આવી છીએ ને તે પછી અમને બધા ઓળખવા માંડ્યા કે અમિતભાઈ ચેનલમાં તમને જોયા હતા ભાઈ, તમે એવડા એ જ છો ને.
હા, પાકું.
મેં કીધું હા.
મને એમ જ કીધું કે અમિતભાઈ મારે તમે બધા વિડીયો બનાવી છો ને કે
એ અત્યારમાં હું
કાલ મેળામાં ગયા ને ત્યાં યુટ્યુબર મળ્યા
એડિટિંગ થોડું અપલોડિંગ હાલે છે.
હા સમજી જાજો, સમજી જાજો.
શોર્ટ ફિલ્મ ઉતારો છો ને, કેટલા યુટ્યુબર ભેગા હતા ને બધા એમ જ કીધું કે તમે અમિતભાઈ કે શોર્ટ ફિલ્મ ઉતારો,
તે દી અમને તે કાં ખંભાળાવાળા મેળા તે કે અમિતભાઈ ચેનલમાં તમને જોયા હતા કે એવડા એ જ છો ને. મેં કીધું હા એ જ છે.
તમારું ઉતાર કીધું, તમારા હગા હોતા ને કાકા હતા.
સતુરભાઈ કે એમ ઓળખ્યું કે તમારા હોત ને સબસ્ક્રાઈબર હતા મારા ભાઈ.
મારા હગા એમ, એટલે મને ઓળખે છે.
તો હા,
કે તમે બધા કે આજે ગ્રુપમાં કામ કરો ને કીધું.
હાલો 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 જલ્દી કરો.
કાંઈ વાંધો ના, આવો જવા દઈએ. હાલો રંભા ભાભી, આજ અચાનક આવી ગયા શૂટિંગમાં. મેળામાં જવાનું તો બંધ રાખ્યું શૂટિંગ.
જવાનું બંધ રાખ્યું આખો. મને શુટિંગમાં જવાની તૈયારી, પણ મેં બાબરાનો મેળો જોયો જ નથી, મારા જોવાનો હતો તો ઈ
બાયુને મેળામાં જવાની લપ ન ખૂટે. હવે
કાંઈ વાંધો નહીં, કાલ ચાલુ છે, કાલ જોઈ લેજો.
તમે બધા
ફોટ નાખ, ફોટ નાખ.
કાંઈ કમેન્ટ નથી કરી બેલેન્સ આપણે
કાંઈ વાંધો નહીં, ઠેલા બેલા લઈ લીધા છે.
Continue continue.
Continue. અને જો હજી ઓલા ક્રિએટર લોકો છે હજી એડિટિંગ કરે છે.
પોસ્ટ મૂકે છે ડોલર સાથે.
કાંઈ વાંધો ના, હાલો હવે લોકેશન બાજુ જવી, કંઈક નીકળવી ના જઈને કંઈક તૈયારી કરવી. તો હવે શૂટિંગની કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે મુહૂર્ત કરવાની. અને જો ટ્રાયપોડને આપણે મોબાઈલને ગોઠવી દીધું છે ને હવે મુહૂર્ત કરી નાખી, પછી આગળ આ સીન લેવાની શરૂઆત કરવી.
જોર લગા દો.
બસ કરી નાખો ચાર વાર ફટોફટ.
અરે પણ છે
એક નંબર આવે.
મુહૂર્ત થઈ ગયું છે આપણે હવે કમ્પ્લીટ. અને હવે અગરબત્તી કરી નાખી, પછી શૂટિંગની શરૂઆત કરશું. કાલ
મુહૂર્ત થઈ ગયું છે અને થોડોક આ વરસાદના કારણે લેટ પણ થઈ ગયું છે.
કાંઈ વાંધો નહીં, હાલો.
તો
આખો દી આપણે એમ તો ભાઈ આ ઘરનું બિલ આપણે બધાને ખબર જ
હાલો રિંકલબેન.
એક સીન પૂરો થઈ ગયો છે આપણે, અને આપણે અત્યારે પ્રીપેડમાં છીએ.
અને આપણે દયા ખામો રાખ્યો એટલે બધું એક બે માણા
અને આજ વાતાવરણ શાંત છે, કારણ કે આજ બધા બહાર છે, 4-5 જણા શૂટિંગમાં છીએ અમે બધા. અને વરસાદ ઝરમર ઝરમર ચાલુ છે.
શીખો
અને બીજા બધા રસોઈમાં છે, એટલે કે રસોઈ બનાવે છે, અને આ બધા હેલ્પર તરીકે છે.
ફોટો પાડો
અને આ બાજુ જો સતુરભાઈની બધા ફોટો શૂટિંગ કરે છે. અને આ લસણ બધું ફોલ નાખવાના છે આજ. આ સંધ્યાબેન ને રિંકલભાઈ લસણ બધું ફોલ નાખવાના છે ઘર તમે.
અમે દેરાણી જેઠાણી.
Ready okay.
હાલો રેડી, આખો શૂટિંગ નું ચાલુ કરો.
હાલો રેડી, શૂટિંગ શરૂ કરો હવે.
પણ શિવાની પપ્પા નો નવરા નહોતા ને એટલે.
અમિતભાઈ નવરા હતા એટલે થોડોક બ્રેક હતો અને હવે પછી શૂટિંગ શરૂ કરી દઈએ હતી.
અત્યારે નહીં, એન્ડિંગમાં મારે રડે.
કાંઈ વાંધો નહીં, હાલો શૂટિંગ હવે શરૂ કરી દઈએ પાછું કન્ટિન્યુ. બપોરનો હોલ્ડ થઈ ગયો છે અને હવે બધા જમવા હલતા થઈ ગયા છે. તમે બોલી લે, તમે બોલી લે, તમે બોલી લે.
નામે કટકું ઉતારવાનું.
તમારે પેલા સ્ટાર્ટ મેં કર્યું હતું.
વગર ભેગા થઈને લાવું જ થાય.
અમારે એક લોકેશન ચેન્જ કરવાનું છે. હાલો, કઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, હવે
ના પાછો જો.
જમવા પહોંચી ગયા છે ધર્મેશભાઈના ઘરે. બધું જમવાનું તૈયાર થઈ ગયું છે મારો વાલા. અને આ જો આ બધા જમવા બેસી ગયા. કેમ ભાઈ, વાટે નથી રહેવાનું?
એમાં શાક ટેસ્ટ કર્યું એટલે વધારે ભૂખ લાગી.
1 વાગી ગયો. કાંઈ વાંધો નહીં, હાલો. ફોટો શૂટિંગ ચાલુ છે, વાહ.
જમવાનું થઈ ગયું છે રેડી.
જેનો વ્લોગ છે ને એને આપણે હોતી દેવી.
ફોટો શૂટિંગ ચાલુ છે આ બાજુ અને થઈ ગયો તૈયાર જમવાનું.
તઈ આજ તો આટો મારવા નું આવ્યા આમ.
આજે હું તો સ્ક્રીપેડમાં હું હતો એટલા માટે. તો હવે
કાજુ પનીરનું શાક બનાવ્યું છે.
કાજુ પનીરનું શાક બનાવ્યું છે.
મોબાઈલ આપણી પાસે આવી ગયો.
કાજુ પનીરનું શાક બની ગયું છે કમ્પ્લીટ અને આ બાજુ જમવાનું શરૂ થઈ ગયું છે.
આવી ગયા, આવી ગયા.
હાલો.
હાલો, ફોકસ કરો જમવા ઉપર.
ફૂલ બાકાજી કી.
અને આ બાજુ ફોકસ થઈ ગયું છે.
એક લાવો.
કાંઈ વાંધો ના, હાલો કન્ટિન્યુ જમી લઈ.
કાળું થોડું થઈ જાય છે. એ તમે બધા આમ બેસો, હાલો.
જો ભાઈ, આવું કંઈક શૂટિંગમાં મજાક મોજ મસ્તી થતી હોય. નાના નાના છોકરાની સાયકલ લઈ લીધી.
ફોર્ચ્યુનર હાઈજેક કરી.
આમ જો, એ એ એ એ આમ સાયકલ લઈને ગઈ. વ્લોગ જોવે છે બધા અને પટ્ટી ઉતારે છે.
હા, એવું જ કરે છે. હા, એવું જ કરે છે જો. હા, તો ફાઇનલી મિત્રો શૂટિંગ થઈ ગયું છે પૂરું. હવે
મેળાનો પણ
મેળાનો પ્લાન છે આ બધાને જો.
થઈ ગયો છે.
આ બધાને મેળાનો પ્લાન છે.
કારણ કે વરસાદ પણ રહી ગયો.
તમારે જવાનું?
હાલો, તમે રિએક્શન આપો.
તમે રીતે આપો ને.
શેલાબાદ મારી બાજુ.
બસ, પણ હવે કેટલાક દાંત કાઢવા છે. Ready ready done.
કેવા ડોળા કાઢે.
ઓહો, સીતારામન સ્ટોરીમાં કેવા ડોળા કાઢે, એવા ડોળા કાઢ્યા.
આજ છે ને અમિતભાઈ મને ખીજાણા એટલે બહુ ખોટું લાગ્યું. કાંઈ વાંધો નહીં. અમે જઈએ હવે, આડી વાત લઈ લીધી. રિંકલબેન
કાંઈ વાંધો નહીં, શૂટિંગ થઈ ગયું છે પૂરું હવે અને અમિતભાઈની મેળામાં જાય છે. હાલો, મેળામાં જાઓ અમિતભાઈ.
આને પણ કેટલી ઉતારશે? આને કોક ઉતારો.
લીલાવડા વશમાં આવે તો ચા પાણી પીને પછી
મને લઈ જા ને.
મેળામાં જવું ચાલો ભાઈ.
કાંઈ વાંધો નહીં, 2 દિવસ પછી આપણે ભેગા થવાના જ છે. આજથી ડાયરેક્ટ બાબરા આવે.
આ બેન નો આજ રોલ જ ન, નકરી સેવા જ કરી.
કાંઈ વાંધો ને, 2 દિવસ પછી આપણે આવવાના છો ને તમે ત્યારે વાત હવે.
ચાલુ બેન, શું લેવું તમારે? શું લેવું છે દીદી?
કાંઈ વાંધો ના. હાલો તો હાલો રિંકલ ભાભી, પછી આપણે તમે આવવાના છો ને 2-3 દિવસ પછી?
હસ્તી વાળા. એ ભાઈ, બ્લોગ બંધ કરો ને, ફોટો પાડી દો.
2 દિવસ. હા, 2 દિવસ જ તે. કાલ સોમવાર, પરમ દિવસ મંગળવાર, એક જ દિવસ. કાંઈ વાંધો ના. હાલો,
એટલે હા, એમ તો એક નંબર રિઝલ્ટ આવે.
પોઝ આપો હારા.
એટલે અમિતભાઈ સામું જોઈ ગયા.
ટિકિટ લઈ જતા હોય બબે વખત તો
જો મેળા આટો બાંધ્યા, જો
કયો લઈ જાય, મારે જાવું જ છે.
ખાવા પીવામાં સસ્તો ભાઈ.
જો મેળા આટો બાંધ્યા જો.
ધૂળકામ બેહવાના.
જાઓ જાઓ મેળો જાઓ.
જો ભાઈ, તમે મારા ભાઈ લઈ ગયા તા ને, તમે કયો તમારા ભાઈ લઈ જાવ, તમને મારા ભાઈ લઈ ગયા તા ને,
હા, પણ બાંધી બાંધી બાંધીને લઈ ગયો તો એને એમને નથી લઈ ગયો.
તો હું બાજુ જ છું ક્યારથી લઈ જાવ.
એ ડાયલોગ મારવો પડશે. એવા હું લખણ હોય તમે
આવા હું લખણ છે, હાલો લઈ જાવ મને મેળે.
આ એમ ડાયલોગ મારવો પડે.
હાલો ચતુરભાઈ તો પણ આમ તો અવળા ઘેર ભાઈ.
એટલે પણ આને તો એટલે માથ ચડાવી લ્યો, તમને શાંતિ થઈ જાય. લ્યો,
ડ્રાઈવર કેવો ખબર, કોકનું સ્પ્લેન્ડર ને નો ખાવે.
મને કોઈની ગાડી ન ફાવે મારે સિવાય. હા, કારણ કે મારે ગાડી ઉપર જોઈ લેજો.
ક્રિએટર કોને કહેવાય?
ક્રિએટર કોને કહેવાય? આને કહેવાય. જય દ્વારકા. ચલો
તાર 100K follower છે?
હો હો
ધર્મેશભાઈ ના
હે, તાર 100K follower છે
હો કે છે.
100K ન હોય તો કાંઈ નહીં, કમિંગ સૂનમાં થઈ જશે. તમારા બધાના સાથ સહકાર અને સપોર્ટથી. તો આવી રીતે અમને સપોર્ટ કરતા રહેજો. બે ચેનલમાં કહું છું, ધર્મેશભાઈની ચેનલમાં, સંજયભાઈની ચેનલમાં, આમને બધાએ અમને પ્રેમ વર્ષાવા કરજો. અને ગુજરાતી ફેમિલી ફિલ્મ્સની અંદર ટૂંક સમયમાં નવું શોર્ટ ફિલ્મ આવી રહ્યું છે, એમાં ઘણું બધું શીખવા જેવું છે.
ગુજરાતી ફેમિલી ફિલ્મમાં.
અને એની પહેલાં ઘણા બધા શોર્ટ ફિલ્મ આવી ગયા છે, જોઈ આવજો.
કોકા રેતે અને એને કેવો શેરો.
અને હવે પછી કયું શોર્ટ ફિલ્મ આવશે ને એ અંદાજે યુનિક છે, એટલા માટે બધા અંદાજ નવા રોલમાં જોવા મળશે.
ઘરે આવી ગયા છે ને હવે કેશવબેનો કરે છે. ગાડી ઉની હોય બેટા, અહીં કરીએ વરવે ઉની હોય.
હાલ ટાટા કે તો ટાટા. તો મિત્રો, આજે છે ને આપણે એમ કહેવાય ને કે વહેલા શૂટિંગ પતી ગયું અને વહેલા વહેલા ઘરે આવતા રહ્યા છે. અને હમણાંથી કેટલા દિવસથી રીંગણીમાં આટો જ નથી માર્યો આપણે. લગભગ ઉલખર ઉતાર્યા ને ત્યારે આવ્યા હતા પડામાં, ત્યાર પછી હજી આવ્યા જ નથી અને આજ પાછા આવી ગયા છે. જો કેમ કે હમણાંથી ઘણા દિવસથી રીંગણામાં આવ્યા જ નથી ને આટો ઠીક આમ કહેવાય ને કે આમ રીંગણા હું પડા હોરા નથી હાલ્યા. ઓલા ખેતર નથી ગયો, આ ખેતર નથી ગયો અને આજ પાછો ખેતરમાં આવી ગયા છે. અને જો રીંગણામાં કઈ ખાસ એવું છે નહીં, બધા બગડી ગયા છે. હવે એમ કહેવાય ને કે રીંગણી પચી ગઈ છે, આમ ગવટી થઈ ગઈ અને આવા રીંગણા થાય છે હવે. કાંઈ વાંધો નહીં, જેવા થાય એવા. અમુક અમુક છોડવામાં મરસા જેવું આવી ગયા છે. કાંઈ વાંધો નહીં, હવે છે ને આપણે થોડો ઘણો આટો મારવી, આ ખેતર મારવી, ઓલા ખેતર પણ આટો મારવી. માંડવીમાં જોવા જાય કે માંડવી કેવી બેઠી છે. હમણાંથી માંડવી કાંઈ કેવી છે કેવી ને કાંઈ ખબર છે નહીં આપણને. તો ચલો હવે આટો મારી, એમનો આટા ભાઈ મારતા રહી, રખડતા રહી.